માંડવી તાલુકાના કોડાય ગામની જયણા ડેરીનું ઘી શુદ્ધ અને સાત્વિક હોય છે. જયણા ડેરીના માલિક છાયાબેન રાજેશ લાલનએ ડેરી ઉદ્યોગ વિકસાવી દેશ વિદેશમાં કચ્છનું ગૌરવ વધાર્યું છે.
મિત્રો, આપણે જોતા હોઈએ છીએ કે બજારમાં ઘણી બધી બ્રાન્ડો આપણાને જોવા મળતી હોય છે. આપણે ઘર વસ્તુની ઘણી બધી વસ્તુઓ આપણે બજારમાંથી લેતા હોઈએ છીએ અને આપણો એવો આગ્રહ હોય છે કે આપણે સારી ક્વોલિટી મળે અને આપણે કોઈ પણ જાતની જે ખરીદી કરીએ એમાં ભેળસેળ ન હોય. તો હું ચોક્કસ કહીશ કે બજારમાં આપણે ઘણીવાર જોતા હોઈએ છીએ, જે આપણે ખરીદી કરતા હોઈએ એમાં ભેળસેળ હોય, શરીર આપણું એનાથી અસ્વસ્થ બને. તો નમસ્કાર મિત્રો, હું છું આપની સાથે પરેશ જોશી. maa_ashapura_newsમાં આપનું સ્વાગત છે. મિત્રો, હું માંડવી તાલુકાના કોડાય ગામની વાત કરું તો અહીંયા જયણા ડેરી આવેલી છે અને એ જયણા ડેરી આજે અલગ એક બ્રાન્ડ એમણે ઊભી કરી છે જયણા ડેરીની. તો એ આપણે હું આ જયણા ડેરીની વાત કરું તો હું બજારમાંથી ઘી લેતો હતો, તમે પણ લેતા હશો, પણ એમાં મિત્રો મને એવો લાગ્યો કે આમાં આપણે ક્યાંક છેતરાઈ રહ્યા છીએ. પૈસા આપવા અને ગુણવત્તા પણ ન જોવા મળે ત્યારે આપણાને એમ થાય કે આપણો સ્વાસ્થ્ય બગડશે. એટલે મને વિચાર આવ્યો કે આપણે જયણા ડેરી અહીંયા પ્રોડક્ટ એમની જે વસ્તુ હોય છે દરેક એ એકદમ ગુણવત્તાયુક્ત હોય છે, એમાં કોઈ પણ જાતની ભેળસેળ નથી હોતી. તો આ મિત્રો હું જયણા ડેરીમાંથી ઘી લઈ ગયો હતો અને ઘીનો વપરાશ કર્યો તો ઘરના બધા મારા કહે કે આ બ્રાન્ડ સારી છે, ઘી સારો છે. બીજી વાર હું જ્યારે માર્કેટમાંથી ઘી લઈને ગયો ત્યારે સ્વાદ બદલાયો, તો ઘરમાંથી મને કહેવામાં આવ્યો કે તમે આ ઘી લઈ આવ્યા છો પણ જયણા ડેરીમાં જે ઘી હતો એવો નથી. તો મારા ઘણા બધા મિત્રો ને હું કહેતો હું છું કે જયણા ડેરીમાંથી આપણે ઘી લઈએ, અહીંયાથી બધી જે પ્રોડક્ટ હોય છે સારી હોય છે. તો મિત્રો આજે આ જે જયણા ડેરીનો ઘી છે હું અહીંયાથી ખરીદી કરું છું, તો હું ચોક્કસ તમને કહી શકીશ કે આપ પણ અહીંયાથી ખરીદી કરી શકો છો, કારણ કે અહીંયા આ કોઈ આમાં કોઈ જાતની ભેળસેળ નથી અને એકદમ ગુણવત્તાયુક્ત છે. મિત્રો, બજારમાં આપણે જે ભાવમાં ખરીદી કરીએ ભેળસેળ હોય એટલે એમાં આપણે થોડોક એમાં સ્વાદ બદલાય, પણ આ ભલે ભાવ વધુ હોય પણ ક્વોલિટી સારી હોવી જોઈએ એવું કહેવાનું છે. છાયાબેન જે ઝરણા ડેરીના જે માલિક છે એમનું, એમને આપણે મળીએ. તો બેન, આપ શું કહેશો, જે આ ઘી છે આપણી બ્રાન્ડ, એના વિશે આપ શું કહેશો?
જય જિનેન્દ્ર, જય ગૌ માતા. ઘીની અમારી ખાસ જે ખાસિયત છે એના માટે કંઈ હું કહીશ કે અમારું રોજે રોજનું શુદ્ધ તાજું દૂધ આવે છે, એમાંથી ક્રીમ નીકળે. ક્રીમને જમાવીને અમે ડાયરેક્ટ ક્રીમમાંથી ઘી નથી કાઢતા, એને અમે જમાવી નાખીએ છીએ, જેમ દહીંનું સ્વરૂપ લઈ લઈએ છીએ, એનામાંથી પાછી ઘી બને છે. આ એ ક્રીમનું ઘી છે, એટલે અમારું ઘીમાં એકદમ શુદ્ધતા તમને મળશે અને પૌષ્ટિકતા પણ મળશે. જેમ આ ક્રીમનું ઘી છે તેમ વલોણાનું ઘી પણ હોય છે. સવારના રોજ મોર્નિંગમાં અમારી છાશ બને છે. દૂધ ડાયરેક્ટ અમે ગરમ કરીને જમાવીએ છીએ, એમાંથી એ વલોણાનું ઘી પણ બને છે અને બેમાં ગુણવત્તા સારી હોય છે. જેમ કે વલોણાનું ઘી તમને ઔષધિ તરીકે પણ મતલબ એને યુઝ કરી શકો છો. જેમ કે ગરમીની સિઝન આવે છે, નાકેડી ફૂટતી હોય તો આપણે જો મગજમાં અહીંયા તાળવામાં દબાવીએ તો નાકેડી પણ 100% બંધ થાય છે. જેમ કે પેટની ગરમી હોય તો આપણે નાભીમાં લગાવવાનું, પ્લસ આપણી પગના તળવામાં ઘસવાથી, કાંસાના વાસણથી પગના તળવામાં ઘસવાથી એની પેટની ગરમી પણ ઓછી થાય છે. એવી ઘણી બધી વસ્તુમાં આ ઝરણાનું ઘી તમે યુઝ કરી શકો છો, વલોણાનું ઘી બધું. અમારું મેન છે ઘી એટલે છાશ થાય, દહીં. હમણાં દહીં અને પનીર સાથે ચાલુ કર્યું છે. છાશ, દૂધ, દહીં અને પનીર અને ઘી. કચ્છમાં બોમ્બે જાય છે, જેમ કે ભુજ ને કચ્છના તો બધા જ ગામો છે, પણ બોમ્બે છે, પછી અમદાવાદ છે, પછી ચેન્નઈ છે, ઘણી બધી અમારે હવે બહાર બી બધું જવાનું શરૂ થઈ ગયું છે અમારું.
આપ જો આ ઇન્ટરવ્યૂ જોતા હો અને આપને આ ઘી આપને જોતું હોય તો આ અહીંયાની જે બ્રાન્ડ છે એ ખરેખર બહુ ફેમસ છે. એમને ઘણા બધા એવોર્ડ પણ મળ્યા છે. અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે અમિતાભ બચ્ચનનો પણ એમની સાથે જયણા ગૃહ ઉદ્યોગનો ફોટો છે. બીજા એવા ઘણા બધા એવોર્ડ મળ્યા છે. અને હું એક વાત કરીશ બેન, આપણા દર્શક મિત્રોને કાંઈ કહેવા માંગતા હો, કાંઈ આપની અપીલ હોય?
અમારો FSSAI certificate પણ છે અને જે પણ ગવર્મેન્ટના રૂલ્સ પ્રમાણે જે પણ વસ્તુ જોઈએ છે એ બધી અમે મતલબ એને સાચે મતલબ એ કરીએ છીએ, અમે ફોલો કરીએ છીએ.
ફોલો કરી છે. સરસ વાત કરી બેને. તો ચોક્કસ મિત્રો, હું આપને કહીશ કે આપણે બજારમાંથી તો ઘી ખરીદી તમે ભલે, હું એમ નહીં કહું ન ખરીદી કરો, ભલે ખરીદી કરો, પણ અહીંયા એકવાર તમે ખરીદી કરવા આવશો ને તો તમે બજારમાંથી જે ઘી લેતા હો છો ને એ આપણે ડબ્બા, લોખંડના ડબ્બામાં અને આજે અમુક બ્રાન્ડો જે કહે છે અમારી બ્રાન્ડ, પણ ખરેખર આપણી જે કચ્છની જે બ્રાન્ડ છે એને પણ આપણા જે આવું જે મહિલા ઉદ્યોગ જે ચલાવતા હોય એમને પ્રોત્સાહન આપવું જોઈએ. તો હું ચોક્કસ અપીલ કરીશ કે આપ અહીંયા જયણા ડેરીનું ઘી, દૂધ, છાશ, પનીર એ પ્રોડક્ટ બધી ખરીદી કરશો તો આપને એમ થશે કે ના, અમે ખરેખર સાચી જગ્યાએ ગયા છીએ, ખરીદી કરી છે, આપને અનુભવ સારો રહેશે. હું પરેશ જોશી, maa_ashapura_news channel, Kodai, Mandvi, Kutch.
Archana St. Xavier School, Mandvi, where formation of arts and discipline are nurtured and focused. Behind every good school is a great principal. Here comes our principal, Sister Smini Thomas. Teachers of Archana are like a candle illuminating the future of students. Our school integrates arts, science, culture, history, language and character building, such as yoga, karate, dance, music, etc. into our academic curriculum. Nursery kids, the tiny miracles with boundless joys. Learn, enjoy, achieve. Archana St. Xavier School, Mandvi, Kutch introduces commerce stream for class 11th from the academic year 2024-25 with well-furnished classroom and computer lab. Admissions open for 2024-25 for nursery, KG, standard 1st and 11th. Confirm the seat soon. First come, first served. There is an extension of our school, Asha Kiran School, for differently abled children.